તો જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, મારી પાછળ તમે જોઈ રહ્યા છો એ છે અમારી નવી દુકાન. તો નવી દુકાનમાં અત્યારે બધું જે ઘોડાને બધાનું કામકાજ આવે તો એ કામકાજ અત્યારે લગાવવાનું અમે શરૂ કરી દીધું છે. તો આજે રાત્રે મોસ્ટ ઓફ અમારું કામકાજ પતી જશે. તો કાલે તમને જણાવ્યા મુજબ જે અમે કહેવાય કે ઘોડાને બધું ત્યાંથી જૂની દુકાનેથી નીકાળી દીધું હતું અને આ દુકાને લાવી દીધું છે. તો જોઈ લો તમે. તો મિત્રો, આપણે જે જૂની દુકાન હતી તે જૂની દુકાનથી આપણે બધું રેડિયમનું અને બધું પ્રિન્ટિંગ અને ગ્રાફિકનો ટોટલ સામાન આપણે ચેન્જ કરી નાખ્યો છે. તો એ બાબતની આપણે બધાને જાણ થાય કે હવે કંઈ પણ કામ હોય તો આપણું નવું સરનામું છે દૂધસાગર ડેરીની સામે. તમને જે એક્ઝેક્ટ બતાવી દઉં કે મારી પાછળ છે એ છે દૂધસાગર ડેરીનો એક્ઝેક્ટ ગેટ અને એક્ઝેક્ટ એની સામે છે, નામ છે Ramadhani Radium and Graphics and Digital Advertisement. તો જ્યારે બી તમને ટાઈમ મળે ત્યારે એક વખત વિઝિટ કરજો તમે.